રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે મહાનગરપાલિકા તથા ગ્રીન porbandar દ્વારા સુદામા ચોક ખાતે સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાનગરપાલિકાના કમિશનર સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં સૌપ્રથમ વખત રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં મહાનગરપાલિકા તથા ગ્રીન porbandar સંસ્થા દ્વારા સુદામા ચોક ખાતે સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં porbandar મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ, ભાજપના આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા તેમજ વેપારી આગેવાન અનિલભાઈ કારિયા સહિતના આગેવાન તેમજ સેનિટેશન વિભાગના સેનિટેશન અધિકારી જગદીશભાઈ ઢાકી સહિતના અધિકારીઓ અને સફાઈ કામદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પોરબંદરમાં 14મી અને 15મી ઓગસ્ટે રાજ્ય કક્ષાના સ્વાતંત્ર્ય દિન સમારોહની આયોજન થઈ રહ્યું છે. એના અંતર્ગત આજે સ્વચ્છ પોરબંદરનો કાર્યક્રમ ગ્રીન porbandar દ્વારા અને porbandar મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આપવામાં આવ્યો હતો. માનનીય કમિશનરશ્રી, ગ્રીન પોરબંદરના સૌ સભ્યશ્રીઓ અમે સાથે મળી સુદામા ચોક સાફ કર્યો, બંગડી બજાર સુધીનો એરિયા સાફ કર્યો અને બધા લોકોને અમે વિનંતી કરી છે કે આપણે આપણું porbandar સ્વચ્છ પોરબંદરનો સૂત્ર આપી અને સ્વચ્છ porbandar બનાવવામાં આપણે બધા સહયોગ આપીએ એ બધા લોકોને અપીલ પણ કરી છે. વ્યક્તિગત ધોરણે શહેર સફાઈ પણ કરી છે અને અપીલ પણ કરી છે. આપણું porbandar ગ્રીન porbandar તો બની રહ્યું છે, પણ સ્વચ્છ porbandar હજી માં ક્યાંક ને ક્યાંક થોડી કચાશ છે. મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, ત્યારે આપણે બધા સાથે મળીને સંકલ્પ કરીએ કે પોરબંદરને સ્વચ્છ porbandar બનાવીએ, પ્લાસ્ટિક ફ્રી porbandar બનાવીએ અને ક્યાંય કચરો પડ્યો હોય તો આપણે ઉપાડીએ અને બાજુવાળાને પણ કહીએ બહાર કચરો ન કરે અને સફાઈ કામની અંદર મહાનગરપાલિકાના જે સફાઈ કર્મીઓ છે એને પૂરેપૂરો સહકાર આપીએ અને આપણે આપણો જે રાષ્ટ્રીય ધર્મ છે એ બજાવીએ, એ પોરબંદરની જનતાને મારી હૃદયપૂર્વકની અપીલ છે.
રાજ્ય કક્ષાના સ્વાતંત્ર્ય દિનની ઉજવણી જ્યારે porbandar ખાતે થઈ રહી છે, તે અંતર્ગત સમગ્ર શહેરમાં સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલ છે. આજરોજ ગ્રીન porbandar સંસ્થાના સહયોગમાં અને કોર્પોરેશનના સહયોગમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે. એ અંતર્ગત બંગડી બજાર અને સુદામા ચોક વિસ્તારમાં સફાઈ કરવામાં આવેલી છે. આ પર્વ નિમિત્તે હું સર્વે નાગરિકોને વિનંતી કરવા માંગુ છું કે જ્યારે શહેર આપણું છે અને સ્વચ્છ રાખવાની જવાબદારી પણ આપણી છે, ત્યારે સમગ્ર નાગરિકો અને જે બંગડી બજારના વેપારી મહાજન સર્વેને મારી વિનંતી છે કે સફાઈમાં સહયોગ આપો, કચરો બહાર ન ફેંકો. જ્યારે ડોર ટુ ડોરની ગાડી આવે તેમજ કચરો નાખવામાં આવે, મારી નમ્ર અપીલ છે.
આ સફાઈ અભિયાન મનપાના કમિશનર દ્વારા વેપારીઓ તેમજ શહેરીજનોને સફાઈ રાખવા અપીલ કરવામાં આવી હતી. આ સફાઈ અભિયાન સુદામા ચોક, બંગડી બજાર સહિતના વિસ્તારોમાં યોજાઈ હતી. Bureau report, Gujarat news, Porbandar.